હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. લાંબા સમય બાદ નવસારી જિલ્લામાં કોરોનાના કેસ પોઝિટિવ મળી આવતા આરોગ્ય વિભાગ દોડતું થયું, જેમાં દેગામ ગામના પારસી ફળિયામાં રહેતી પંચોતેર વર્ષીય વૃદ્ધાનો કોરોના પોઝિટિવ રિપોર્ટ આવ્યો છે. ઘરમાં પડી ગયા બાદ શરદી, ખાંસી અને તાવની બીમારી સાથે ખાનગી હોસ્પિટલમાં વૃદ્ધાને દાખલ કરાઈ. ખાનગી હોસ્પિટલમાં શંકાસ્પદ કોરોનાનો રિપોર્ટ પોઝિટિવ આવતા વૃદ્ધાને નવસારી સિવિલ હોસ્પિટલમાં રિફર કરવામાં આવી. નવસારી સિવિલ હોસ્પિટલ દ્વારા વૃદ્ધાને ફરી આરટીપીસીઆર રિપોર્ટ કરાવતા પોઝિટિવ આવ્યો છે. જિલ્લા આરોગ્ય તંત્ર દ્વારા સલામતીના ભાગરૂપે વૃદ્ધાના પરિવારના સભ્યોની તબીબી ચકાસણી કરી છે.
હવે છવ્વીસ તારીખે છે એક કોરોનાના પેશન્ટ ફિમેલ છે, પચોતેર વર્ષની કાકી છે, બબલીબેન મગનભાઈ રાઠોડ. સાડા ત્રણના આજુબાજુ કાલે આવેલા હતા, સોરી છવ્વીસ તારીખે. તો એને મને શંકા હતી, પ્રાઇવેટમાં તો કરાવેલી હતી, રેપિડ એન્ટીજન પોઝિટિવ હતા, પણ રેપિડ એન્ટીજન તો ઘણામાં આવી જાય છે, ફોલ્સ બી આવે છે ક્યારેક ક્યારેક, એટલે સારવાર ચાલુ કરીને અને આજે એને કરાવ્યા ફાઇનલ ટેસ્ટ આરટીપીસીઆર, તો આજે પોઝિટિવ આવેલા છે. એને ઘરના સગા બી હતા બે જણ, એ લોકો કરાવ્યા રેપિડ એન્ટીજન, તે નેગેટિવ આવેલા છે. કાકી અત્યારે કાકી અત્યારે સ્ટેબલ છે, એમ તો ઓક્સિજન પર રાખી છે, પંદર લીટર પર ચાલતું છે, એનઆરબીએમ કહેવાય. અને જે કંઈ ટ્રીટમેન્ટ આપવાના આવે છે કોરોના લગતી એ ચાલુ કરી દીધી છે. અને મારે અહીંયા અત્યારે નિષ્ણાત ડૉક્ટરો છે, એ લોકો દેખરેખ દેખરેખમાં સારવાર ચાલતું છે. હવે થોડાક ઘણા ટાઈમ પછી અત્યારે કોરોનાના કેસ નીકળ્યું છે, તો મારે એ જ કહેવું છે કે અત્યારથી બધા જે કંઈ લોકોને તાવ આવતો હશે, શરદી ખાંસી થતું હશે, તો થોડા હોસ્પિટલના રિપોર્ટ કરે અને એ લોકો આવે તો આપણે અહીંયા રિપોર્ટિંગ કરાવીને ટેસ્ટ કરાવીને કન્ફર્મ કરીએ કે ભાઈ બીજું કંઈ કેસ તો નથી ને, કે અત્યારથી મારે અટકાવવું પડશે. એને ઘરના સભ્યોને કહી દીધું કે અત્યારથી માસ્ક પહેરે અને હાથને સેનિટાઈઝર આપણે કરતા હતા એ પહેલાં બધાને ખબર જ છે, દરેક ઘરમાં હશે બી હેન્ડ સેનિટાઈઝર, એને સેનિટાઈઝ કરવા માટે કીધું છે. નહીં તો ઘરમાં સાબુ પાણી બી છે, સાબુથી બી હાથ ધોએ તે ચાલશે. થોડુંક પેશન્ટ છે ને થોડા ડિસ્ટન્સ માટે કીધી છે કે થોડા ડિસ્ટન્સ મેન્ટેન કરે એ છે. અને અત્યારે થોડુંક ચૂંટણીના પણ સમય છે, કે ખાસ કરીને બધાને જે લોકો બી છે એ લોકો મારે ખાસ વિનંતી છે કે આવું કંઈ દેખાય, તાવ આવે કે શરદી ખાંસી થતું હશે, ચાહે છાતીમાં જરા તણાવ બી લાગતો હશે કે ભાઈ શ્વાસ લેવામાં તકલીફ છે, તો તરત જ મારે અહીંયા આવે, એ લોકો રિપોર્ટ કરાવીને જોઈ લઈશું કે ભાઈ કોઈ પણ એક પણ કેસ છુપેલા કેસ હશે તમારે અટકાવવું પડશે અત્યારે છે કે આપણે આ આ બીમારીથી પસાર થયા છે, બહુ ખરાબ બીમારી હતી, તો હવે બધાને ખબર છે ઘણા ડેથો થયેલા હતા, એટલે અત્યારથી આપણે થોડા કાળજી લેવું પડશે તાકી જે કંઈ કેસ છે ને ત્યાંના ત્યાં ડામી દે.